ભરૂચમાં પ્રભારી સચિવના અધ્યક્ષતામાં વહીવટી તંત્રની કામગીરી, જિલ્લાના અગત્યના પ્રશ્નો તેમજ લોકોપયોગી કામોની સમીક્ષા બેઠક યોજાઈ હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિતના સંબંધિત અધિકારીઓ હાજર રહ્યા હતા. ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડમાં પ્રભારી સચિવ શાહમીના હુસેનના અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં કલેક્ટર તુષાર સુમેરાએ ભરૂચ શહેર તથા જિલ્લામાં ભારે વરસાદથી ઊભી થયેલી પરિસ્થિતિની વિગતો આપી. જિલ્લામાં પૂરની પરિસ્થિતિને ટાળવા લેવાયેલા જરૂરી એક્શન બાબતે એઆઈ બેઝ ઈ રેવા એપ્લિકેશન સંદર્ભે વિસ્તૃત જાણકારી આપી હતી. જ્યારે જિલ્લા આરોગ્ય અધિકારી જે એસ દુલેડાએ જિલ્લામાં ચાંદીપુરા કેસ અંગેની માહિતી આપી હતી અને તે સંદર્ભે ધરવામાં આવેલી કામગીરીની માહિતી પણ આપી હતી. જ્યારે વરસાદી માહોલમાં માર્ગ અને મકાન વિભાગના રોડ રસ્તા વિશેની વિગતો મેળવી હતી. પાણી પુરવઠા વિભાગની કામગીરી સાથે ડીઆરડીએ વિભાગ આઈઈસી અન્વયે કરવાની થતી કામગીરી વિશે વિગતો મેળવી દિશા સૂચન કર્યું હતું. આંગણવાડીના બાળકોને શિક્ષણ અને ભોજન સાથે યોગ્ય સુવિધા મળે અને સુનિશ્ચિત કરી ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. તેમજ શિક્ષણ વિભાગની સમીક્ષા કરતા જિલ્લાના તમામ ગામમાં એક લાઇબ્રેરીની સુવિધા ઊભી થાય એ દિશામાં વિશેષ પગલાં લેવામાં આવે તેવો અનુરોધ કર્યો હતો. બેઠકમાં પ્રભારી સચિવ શાહમીના હુસેને વહીવટી તંત્રને અગત્યના પ્રજાલક્ષી કામોને અગ્રિમતા આપવા સૂચના આપી હતી. આરોગ્યલક્ષી કામગીરી માટે આરોગ્ય વિભાગને મોનિટરિંગ કરવા અને ડિઝાસ્ટર વિભાગને કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા તૈયાર રહેવા જરૂરી સૂચન સાથે ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશી, નિવાસી અધિક કલેક્ટર એન આર ઢાંઢલ, પ્રાયોજના વહીવટદાર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક, કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, જિલ્લા આરોગ્ય અધિકારી સહિત સંબંધિત વિભાગના અમલીકરણ તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગત તારીખ છવ્વીસ જુલાઈને બપોરે ત્રણ કલાકે આ બેઠક યોજવામાં આવી હતી.